તાળીઓથી વધાવશું આપણે. શ્રીમાન જેડી સાવલિયા, રાધે કન્સ્ટ્રક્શન, રાજકોટ આપણી વચ્ચે હાજર છે. એપલ બેસન રમણીકભાઈ આપણી વચ્ચે હાજર છે. હું બાલુભાઈને વિનંતી કરીશ તેમનું શાલ અને શાલ આપીને સન્માન કરશે.
ચલો, સન્માન થતું હોય ત્યારે આપણે તાલીઓનો ગડગડાટ ચાલુ રાખશું.
પરમાનંદ મૈયા શ્રીપતે કે તિહ ભૂષણ આતિ જન ભૂષણ બસન બનાય, તિહ જિન ભૂષણ બસન બનાય બ્યાગી બાત ચલાવન આઈ.
પરમાનંદ હે પરમાનંદ મૈયા શ્રીપતિ, પરમાનંદ પરમાનંદ, હે પરમાનંદ મૈયા શ્રીપતિ કી, હે તીના ભૂષણ હોતી છિન ભૂષણ બસન બનાયે, હે તિહી છિન ભૂષણ બસન બનાય, બ્યાહ કી બાત ચલાવન આ,
બાત ચલાવન આયે, બાત ચલાવન આઈ, બ્યાત ચલાવન આઈ, બ્યાગી બાત ચલાવન આઈ.
હે બાત ચલાવન આયે, બાત ચલાવન આયે, બ્યાગી ચલાવન આયે, હો બાત ચલાવન આયે, બ્યાગી બાત ચલાવન, બાત ચલાવન, બાત ચલાવન.
બહુ મોટો ફાળો છે. હું બાલુભાઈને વિનંતી કરીશ શ્રીમાન જેડી સાવલિયાનું પણ સન્માન કરશે.
દર્શનમાં નડે.
જીજે ટેન ડીઈ ચોત્રીસ બત્રીસ નંબરની કાર છે, દર્શન માટે અડચણરૂપ થાય છે, ત્યાંથી હટાવી લેવા વિનંતી. જીજે ટેન ડીઈ ચોત્રીસ બત્રીસ. તાલીઓથી વધાવશું આપણે. પરસોત્તમભાઈ ભાદરાનું સન્માન જોશનાબેન એમના વતી સ્વીકારશે. બાલુભાઈને વિનંતી કરીશ એમનું સન્માન કરશે.
પરસોત્તમભાઈ ભાદરાનું સન્માન.